નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સામાજિક વિજ્ઞાન ધોરણ છ એકમ આઠ ભારતવર્ષની ભવ્યતા. આ એકમ અંતર્ગત પ્રાચીન ભારતનો સાહિત્યનો વારસો, જેમાં આપણે વિવિધ ગ્રંથો અને તેના લેખકોનો પરિચય મેળવીએ. રામાયણની રચના વાલ્મીકીએ કરી. મહાભારતની રચના વેદ વ્યાસે. અમરકોશ અમરસિંહ. અષ્ટાધ્યાયી પાણિની. અર્થશાસ્ત્ર ચાણક્ય કૌટિલ્ય. હર્ષચરિતમ કવિ બાણભટ્ટ. સમ્રાટ હર્ષવર્ધન, કે જેમણે નાગાનંદ, રત્નાવલી અને પ્રિયદર્શિકા નાટક લખેલ. પ્રયાગ પ્રશસ્તિ લેખક હરિષેણ. મેગેસ્થનીસ, જેણે ઇન્ડિકા નામનો ગ્રંથ લખેલ. અસ્તુ.